આજે એક તરફ ગાંધી જયંતિ છે તો બીજી તરફ સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના પાંચ તાલુકાઓમાં વસતા બેતાલીસ ગામના ચૌધરી સમાજ દ્વારા અરવલ્લીના ભિલોડાના સંત શ્રીમદ રામજી બાપાની રક્તતુલા કરી એક નવો ચીલો ચીતર્યો છે, જેમાં ઇતિહાસમાં પહેલીવાર રક્તતુલા થકી પાંચસો એકાવન યુનિટ બ્લડ ડોનેશન કરીને અન્ય સમાજો માટે પણ દિશાસૂચક બન્યું છે. ત્યારે આજે મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના પાંચ તાલુકાઓમાં બેતાલીસ ગોળ આજના પાટીદાર સમાજ દ્વારા આજે સ્થાનિક સંત તરીકે પ્રખ્યાત શ્રીમદ રામજી બાપા ઢોલવાણીની રક્તતુલા યોજાઈ હતી.
શ્રી બેતાલીસ ગુરુ આજના પાટીદાર સમાજ ઈડર પ્રદેશ આજના આ એક હજાર આઠ રક્તતુલા મહાઅભિયાનમાં મારા પરમ પૂજનીય રામજી બાપા લક્ષ્મીપુરાથી, નાથુ બાપા મુનાઈ ગામેથી અને ગોધમજીથી જયસિંહ બાપાની પ્રેરણાથી વર્તમાન પરમ પૂજ્ય સંત શ્રી રામજી બાપા ધોલવાણી એમની રક્તતુલા વજનથી પણ પર તુલાઓ સમાજ મારફત સમાજથી બધા જ મુમુક્ષુઓ મારફત આજના કાર્યક્રમનું આયોજન કરેલ છે. દર વર્ષે ગાંધી જયંતિના નિમિત્તે આ કાર્યક્રમ સમાજ મારફતે આખા વિસ્તારને રક્ત ઉપયોગી થાય એવું આયોજન સમાજ મારફતે કરવા અમો સૌ વખત પ્રયત્ન કરી રહ્યા છીએ. સમાજમાં જ્યારે જ્યારે રક્તની જરૂરિયાત પડે ત્યારે દરેકને વસ્તુ ઉપયોગી થાય અને આવનાર સમય એક પ્રેરણા લે કે રક્ત રક્તની એ પ્રેરણાથી આખો સમાજ આગળ જાય એવી અભિલાષા.
દોલવાણીના શરીર જેટલો જ રક્ત એકત્રિત કરી અને સમાજ સેવા માટે ત્રિમૂર્તિ બ્લડ બેંકને આજે સાથે રાખીને સમાજ સેવાનું આ એક ઉમદા કાર્ય કરવા અમારો સમાજ જઈ રહ્યો છે. ત્યારે બાવજીના મુમુક્ષુઓ, જુદા જુદા ગામના સૌ સમાજના ભાઈઓ, અમારા સમાજના બેતાલીસ ગામના સૌ ભાઈઓ બહેનો, ખાસ કરીને બહેનો વિશેષ સંખ્યામાં ભાગ લઈ અને ગાંધી બાપુના જન્મ જયંતિ નિમિત્તે આ એક શ્રેષ્ઠતાના કાર્યમાં સહયોગ કરી રહ્યા છે. આ પ્રસંગે સૌનો, સૌ ગામના પ્રમુખોનો, રક્તદાન કરવા માટે આવેલ સૌ ભાઈઓ બહેનોનો, વિશેષ કરીને બહેનોનો, પૂજ્ય બાપુની મુમુક્ષુઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આપનો પણ સહયોગ પ્રાપ્ત થયો છે.
આજે અમે જે અમારા ગામથી અહીંયા બીજા ગામે જે સમાજનું જે કલ્યાણનું કાર્ય છે તેમાં જોડાયા છીએ અને એક સંત સ્ત્રીના આશીર્વાદથી રક્તદાન કરવામાં આવી રહ્યું છે. તો રક્તદાન અવશ્ય કરવું જોઈએ, કેમ કે રક્તદાન કરવાથી બ્લડ સર્ક્યુલેશન બોડીમાં અવારનવાર થાય છે, નવા કોષો બને છે અને એક બીજાના જે બીમાર વ્યક્તિઓ છે જેને બ્લડની જરૂર પડે છે એ લોકોને આપણે એકદમ ભાવાત્મક રીતે અને એક બ્લડ આપવાથી એમના શરીરને જે તંદુરસ્તી મળે છે એ આપણા જીવનને એક કલ્યાણકારી છે અને એક મહાન દાન કહી શકાય તેવું છે.